નમસ્કાર, પોલીસ ફાઇલ સાથે હું છું સીમા. વાત કરીએ.
આજરોજ વડોદરા ખાતે કોંગ્રેસ દ્વારા સ્નેહમિલન સમારોહ રાખવામાં આવેલો, જેમાં મુખ્ય અતિથિ તરીકે રાજેન્દ્રભાઈ રાવત, અમીબેન રાવત હાજર રહ્યા હતા. Crime reporter Ajaybhai Jadav.
Gunvantbhai Parmar અને કિરણ કાપડિયા તરફથી કોમન વતી હું આપ સૌને આવકારું છું. ફરીવાર ખૂબ ટૂંકી મુદતમાં આપ સૌ પધાર્યા એ બદલ ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરીએ છીએ. આજની સાંજનો કારણ જે છે એ ફક્ત એટલું જ કે આનંદથી મળીએ, સાથે મ્યુઝિક એન્જોય કરીએ, સાથે જમીએ અને આનંદ કરીએ. આપ સૌને નવ વર્ષની શુભકામના પાઠવું છું. ખૂબ ખૂબ આપનું વર્ષ, આપનું આવતું વર્ષ ખૂબ સરસ જાય, ધન ધાન્ય સમૃદ્ધિથી ભગવાન આપના પરિવારને ભરપૂર રાખે એવી અભ્યર્થના સૌ. આપ સૌને આપ સૌ આવ્યા એ બદલ ખૂબ ખૂબ આભાર. થોડી વારમાં આપણે જમણવાર પણ ચાલુ કરી દઈશું.
ખૂબ ખૂબ અભિનંદન. આ એક પ્રામાણિક પ્રયાસ છે કે અમે રાજનીતિક મિત્રો હોવાથી અમે લગભગ ચોવીસ કલાક સાથે રહીએ છીએ, પરંતુ પોતાના ફેમિલી મેમ્બર્સને બોલાવતા નથી ક્યારે, અને એમને મળવાનો મોકો પણ મળતો નથી. એટલે અમે એક નવા વર્ષની એક નવી શરૂઆત વડોદરા શહેરમાં કરી રહ્યા છીએ કે રાજનીતિક મિત્રો તો હોઈએ, પણ પોતાના પરિવારજનોને બીજા સાથે મેળવી શકાય, મળી શકાય, એક કૌટુંબિક સંબંધો અને નવા વર્ષની શુભેચ્છા સાથે એકબીજા સાથે વડોદરા શહેરમાં હળીમળીને એકબીજાના સુખ અને દુઃખમાં સહકાર મળીએ, રાજનીતિક રીતે અમે આગળ વધીએ એવી શુભેચ્છા સાથેનો એક સુંદર કાર્યક્રમ. અને ખૂબ આપ આવ્યા છો, આપનું હૃદયપૂર્વક ઉમળકાપૂર્વક આપનું હાર્દિક સ્વાગત કરું છું.
બધાને.
મારી એક ફરમાઈશ છે, જબ સાથ હો તુમ અપની.
जब कोई बात बिगड़ जाए।
નવા વર્ષની શુભેચ્છા અને દીપાવલી માટેનો મિલન સમારંભ. અમે જાહેર જીવનના પ્રતિનિધિ તરીકે અમે બધા મિત્રોએ ભેગા થઈ અને આપ જાણો છો કે અમે કોંગ્રેસ પક્ષના હોદ્દેદારો છીએ. નવા વર્ષની અંદર કુટુંબીજનો સાથે એક સાથે મળીને મળવાનો મોકો મળે, નવા વર્ષની શુભેચ્છા પાઠવીએ અને નવા વર્ષની સારી શરૂઆત થાય એના માટેનો એક સુંદર કાર્યક્રમ કર્યો છે. રાજનીતિક રીતે તો અમે બધા મળતા હોઈએ, પરંતુ અમારા ફેમિલી મેમ્બર સાથે મળીને એક નવા વર્ષને ઉમળકાભેર સ્વાગત કરવાનો એક સુંદર અભિગમ અમે આ વખતે કર્યો છે. સામાન્ય રીતે રાજનીતિક કાર્યક્રમો થતા હોય છે દર વર્ષે કે કોઈ પણ પોલિટિકલ પાર્ટી એના કાર્યકરો કે પોલિટિકલ હોદ્દેદારો સાથે જમણવાર સાથેના કાર્યક્રમો કરતા હોય છે. એ કાર્યક્રમો ન થતા હોય તો અમે કીધું કે અમે અમારી રીતે એક સુંદર કાર્યક્રમ કરી લોકોને અને અમારા મિત્રોને આવકારી. સંપૂર્ણ રીતે અમારા મિત્રો, કૌટુંબિક મિત્રો અને અમારા રાજકારણના જે હોદ્દેદારો સાથે ભેગા થઈ એક સુંદર કાર્યક્રમ કુટુંબ સાથે કર્યો છે. એકબીજાને શુભેચ્છાની આપલે અને નવા વર્ષની શરૂઆત કરીએ છીએ. નરેન્દ્ર રાવત, પ્રદેશ પ્રવક્તા, ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિ.